નમસ્કાર મિત્રો, હું છું કેયુર વાજા, તમારું Shivshakti nursery farm garden contractor તમારું સ્વાગત કરે છે. આજે હું તમને સફેદ જાંબુની વેરાયટી એટલે કે લાંબા લાલ જાંબુ, જે વોટર એપલની વેરાયટી છે, એ બતાવીશ. કેવી રીતના થાય છે એ પણ બતાવીશ તમને. આ મિત્રો અમે બે વર્ષનો અમારો છોડ છે, તમે જોઈ રહ્યા છે. આમાં પહેલા વર્ષથી જ તમારે ફળ આવવાના ચાલુ થઈ જાય છે. આ ખારા પાણીમાંય થઈ શકે છે, એવું નથી કે મીઠા પાણીમાંય થાય. ને આમાં તમે છાણિયું ખાતર નાખો એટલે ચાલે, કંઈ બહારથી બીજા રાસાયણિક ખાતર નાખવાની જરૂર નથી. આમાં તમે જોવો છો કેટલો ફાલ આવેલો છે કે આખી આ ડાળ વળી જાય છે. આ ભાઈ પકડી છે, બાકી આ નીચે વળી જાય છે. ને આમાં તમારે વાતાવરણ ઠંડુ હોય વધારે તો એક ફાલ પૂરો થયા પછી બીજો ફાલ તરત જ આવવાનું ચાલુ થઈ ગયો છે કે આ ફાલ પૂરો થઈ ગયો એના પછી આ તમે જોઈ શકો છો કે આ બીજો મોર આવવાનું ચાલુ હોય. આવી રીતના આને અત્યારે બજારમાં પણ બહુ ઘણી બધી ડિમાન્ડ છે, તો તમે આની ખેતી પણ કરી શકો છો, ઘરે પણ વાવી શકો છો. આની કંઈ વધારે કાળજી લેવાની કે કંઈ જરૂર નથી. આના છોડ માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. કેયુર વાજા, ફોન નંબર અઠ્ઠાણું બસો સત્તાવન સુડતાલીસ છસો છાસઠ. તમને આ વીડિયો સારો લાગે તો તમારા મિત્રોને પણ શેર કરવા વિનંતી. Thank you.